Chanakya નીતિ ભાગ 3માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના નીતિ સૂત્રો જોઈએ. કયા કુળમાં દોષ નથી? રોગથી કોણ નથી પીડાતું? દુઃખ અને મુશ્કેલીનો સામનો કોને નથી કરવો પડતો? સદાય કોણ સુખી રહે છે? તો આ સંસારમાં બધા જને કોઈક ને કોઈક દુઃખ તો રહે જ છે. મનુષ્યના આચરણથી તેના કુળની, તેની બોલીથી તેના દેશની, તેના આદર સત્કારથી પ્રેમનો અને શરીર જોઈને તેના આહાર વિહારની જાણ થઈ જાય છે. કન્યાનો વિવાહ સારા કુળમાં કરવો જોઈએ. પુત્રને માન સન્માન મળે તેવું સારું શિક્ષણ આપવું જોઈએ. મિત્રને સારા કાર્યોમાં અને શત્રુને વ્યસન કે કુકર્મમાં લગાવી દેવા જોઈએ. દુષ્ટ વ્યક્તિ અને સાપ તે બેમાંથી કોણ સારું? સાપ વધુ સારો, કારણ કે તેને છેડતી કરીએ તો જ ડંખ મારે છે, જ્યારે દુષ્ટ વ્યક્તિ તો ડગલે ને પગલે ડંખ મારતો જ રહે છે. રાજાએ કુળવાન વ્યક્તિઓને જ સાથે રાખવા જોઈએ, કારણ કે તે રાજાની પ્રગતિ અને પતન બંને સમયે સાથ છોડતા નથી. સમુદ્ર પણ પ્રલય સમયે પોતાની મર્યાદાનું ઉલ્લંઘન કરે છે અને કિનારાને ઓળંગી વિનાશ વેરે છે, પરંતુ સજ્જન વ્યક્તિ પ્રલય સમાન ભયંકર આપત્તિ અને કષ્ટ સમયે પણ પોતાની મર્યાદામાં જ રહે છે. મૂર્ખ વ્યક્તિને બે પગવાળા પશુ સમજીને તેમનો ત્યાગ કરવામાં જ ભલાઈ છે, કારણ કે તેના શબ્દો સામેની વ્યક્તિના હૃદયમાં કાંટાની જેમ ખૂંચે છે. સુંદરતા હોય, યુવાની હોય અને ઉચ્ચ કુળમાં જન્મ લીધેલ હોય, પણ વિદ્યા વગરનો મનુષ્ય સુગંધ વિનાના કેસુડાના ફૂલની જેમ ઉપેક્ષિત રહે છે. કોયલનું સૌંદર્ય તેના સ્વરમાં હોય છે. સ્ત્રીઓનું સૌંદર્ય તેના પતિવ્રતા ધર્મમાં હોય છે. કદરૂપા લોકોનું સૌંદર્ય તેમની વિદ્યામાં હોય છે અને તપસ્વીઓનું સૌંદર્ય તેની ક્ષમામાં હોય છે. કુળનું રક્ષણ કરવા વ્યક્તિનો ત્યાગ કરવો જોઈએ. ગામનું રક્ષણ કરવા કુળનો ત્યાગ કરવો જોઈએ અને જનપદના રક્ષણ કાજે ગામનો ત્યાગ કરી દેવામાં જ ભલાઈ છે. તે જ રીતે આત્માના રક્ષણ અને ઉન્નતિ માટે સંસારનો ત્યાગ કરી દેવો જોઈએ. જેમ પુરુષાર્થ કરવાથી દરિદ્રતા દૂર થઈ જાય છે અને જપથી પાપ દૂર થાય છે, તેમ મૌન રહેવાથી કલહ અને સદાય સતર્ક રહેવાથી ભયનો નાશ થાય છે.
અતિ સુંદર હોવાથી સીતાનું અપહરણ થયું. અત્યંત અભિમાને રાવણનો ભોગ લીધો. વધુ પડતા દાનવીર હોવાને કારણે રાજા બલિને મુસીબતો સહન કરવી પડી. એટલે અતિનો બધે ત્યાગ કરવો જોઈએ. સમર્થ અને શક્તિશાળી મનુષ્ય માટે કોઈ પણ કાર્ય મુશ્કેલ નથી. વ્યાપારીઓ માટે કોઈ સ્થાન દૂર નથી. વિદ્વાનો માટે કોઈ પણ દેશ પરદેશ નથી અને જે વ્યક્તિની વાણી મધુર છે તેને માટે કોઈ પારકું નથી. જેમ સુગંધિત ફૂલોવાળું વૃક્ષ સમગ્ર જંગલને મહેકાવી દે છે, તેવી જ રીતે એક જ સુપુત્ર આખા કુળનું નામ રોશન કરી દે છે. જેમ એક સૂકા વૃક્ષમાં આગ લાગતા સમગ્ર જંગલમાં દાવાનળ પ્રગટે છે, તેમ એક કપૂત સમગ્ર કુળનો નાશ કરી નાખે છે. જેમ એક જ છિદ્રમાંથી ચાંદનીની કાળી રાત ખીલી ઉઠે છે, તેમ એક જ વિદ્વાન અને સારા સ્વભાવવાળા પુત્રથી પરિવારની શોભા ખીલી ઉઠે છે. દુઃખ અને સંતાપ ઉત્પન્ન કરતા ઘણા બધા પુત્રોથી શું ફાયદો? કુળનું નામ રોશન કરવા એક જ શ્રેષ્ઠ પુત્ર સારો. તેની છત્રછાયામાં જ સુખ શાંતિ મળે છે. પુત્રને 5 વર્ષ સુધી પ્રેમ કરવો જોઈએ, પછી 10 વર્ષ તેની સાથે કડકાઈથી વર્તવું જોઈએ, પરંતુ તે 16 વર્ષનો થાય ત્યારે તેની સાથે મિત્ર જેવો વ્યવહાર કરવો જોઈએ. અતિવૃષ્ટિના સમયે, અનાવૃષ્ટિના સમયે, ટંટા ફિસાદ કે તોફાન થતાં કે રોગચાળો ફેલાતા, દુષ્કાળ પડતા, યુદ્ધ થતાં અને નીચ લોકોનો સંગ થતાં જે વ્યક્તિ બધું છોડીને ભાગી જાય છે અને બધાનો ત્યાગ કરી દે છે તે મોતના મુખમાંથી બચી જાય છે. જે વ્યક્તિ પાસે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થમાંથી એક પણ પુરુષાર્થ નથી તે વારંવાર મનુષ્ય યોનિમાં જન્મ લઈને મરતો રહે છે. તેના સિવાય તેને બીજો કોઈ ફાયદો થતો નથી. જ્યાં મૂર્ખ લોકોની પૂજા થતી નથી, અન્ન વગેરેના ભંડાર ભરેલા રહે છે, પતિ પત્ની વચ્ચે કોઈ પણ પ્રકારનો ઝઘડો થતો નથી, ત્યાં મહાલક્ષ્મી માતા સ્વયં આવીને નિવાસ કરે છે. આ સાથે જ ચાણક્ય નીતિનો ત્રીજો ભાગ વિરામ લે છે. હવે આપણે આગળના ભાગમાં મળશું. ત્યાં સુધી આપ સર્વને Jay siyaram.